અને શું કેવું સાહેબ?
ચોક્કસ. હા. દર્શક મિત્રો, આપણે સાંભળ્યું છે કે પંચમહાલ શહેરામાં, યાની કે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં એક ક્લાસીસ ચાલી રહ્યો છે, જેનું નામ છે ચૌધરી એકેડમી એન્ડ ક્લાસીસ. તો અહીંયાના જે ઓનર છે, જે આપણે સંસ્થા ચલાવી રહ્યા છે એવું માનો તો પણ ચાલે, કેમ કે ગરીબ બાળકોથી લઈને તમામે તમામ દેશ સેવા કરતા બાળકોને પણ મેં કોલમાં જાણ્યું હતું કે કમલેશ પટેલ સર દ્વારા ભણાવવામાં આવે છે અભ્યાસક્રમમાં અને ટોટલી ટેકનોલોજીને આધીન અને ટોટલી ગવર્મેન્ટને આધીન. તથા અહીંયા તમે જુઓ તો બાળકોને કોઈ સ્કૂલની સંખ્યા, સેવી સંખ્યા આપણને ક્લાસ દ્વારા જાણવા મળશે. તો સાહેબ, આપ બતાવશો કે આપના ક્લાસ દ્વારા શું શું અહીંયા સુવિધા બાળકો માટે?
યસ, તો ધ્રુવભાઈ, પહેલાં તો નમસ્કાર. આ ચૌધરી એકેડમી જે ચાલે છે ગુજરાત રાજ્યની અંદર, પંચમહાલ જિલ્લાની અંદર, પંચમહાલ જિલ્લાની અંદર શહેરા તાલુકાની અંદર, જે શહેરા તાલુકો અતિ પછાત વિસ્તાર ગણવામાં આવે છે.
જી, નમસ્તે.
અહીંયા બાળકો શિક્ષણ વગર વંચિત રહી જાય છે. જે અહીંના લોકોનું બેઝિકલી પ્રોબ્લેમ છે એજ્યુકેશન, જે લઈને અમે કામ કરી રહ્યા છીએ. ગરીબ બાળકોને સૌથી વધારે અહીંયા અમે ફોકસ કરીએ છીએ. જે લોકોના માતા પિતા ના હોય એવા લોકોને અમે ફ્રીમાં ભણાવીએ છીએ. બીજી વસ્તુ કે જેના બાળકોના વાલી જે સૈનિક હોય અને એક્સપાયર થઈ ગયા હોય તો એવા બાળકોને પણ અમે ફ્રીમાં ભણાવીએ છીએ. કોરોનામાં જેમના વાલી માતા પિતા એક્સપાયર થઈ ગયા એમને પણ ફ્રીમાં ભણાવવામાં આવે છે. તો મોટા ભાગના 70% લોકો બાળકોને અમે ફ્રીમાં ભણાવીએ છીએ. બીજી વસ્તુ, અહીંયા ફાયર સેફ્ટીથી લઈને પાણીની વ્યવસ્થાથી લઈને બિલ્ડિંગની વ્યવસ્થા લઈને તમામ ફેસિલિટી અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. કારણ કે માત્ર ને માત્ર શહેરા તાલુકાની અંદર જે ગરીબ બાળકો છે, શિક્ષણથી વંચિત ન રહી જાય એવા બાળકોને ધ્યાનમાં લઈને અમે સામાન્ય ફીની અંદર અહીંયા અમે એજ્યુકેશન આપીએ છીએ. તો અહીંયા બહુ સારું કામ છે. ગરીબ બાળકોને અમે ધ્યાનમાં લઈને સારું શિક્ષણ તમે જોઈ શકો છો. પંચમહાલ જિલ્લાની અંદર સૌથી સારું રિઝલ્ટ પણ અમે આપી રહ્યા છીએ. જે તાલુકાની અંદર, જિલ્લાની અંદર નામ નંબર 1 છે રિઝલ્ટ પરિણામ. તમે જોઈ શકો છો, ગણિતમાં 100માંથી 100, વિજ્ઞાનમાં 100માંથી 100, તત્વજ્ઞાન છે, ભૂગોળ છે, ઇતિહાસ છે, એવા સબ્જેક્ટ 100માંથી 100 પરિણામ છે સર. જે જિલ્લાની અંદર બહુ સારું નામ છે. તો ઓછી ફીની અંદર નંબર 1 રિઝલ્ટ અમે આપી રહ્યા છીએ.
ખૂબ સરસ. આપ સૌ જોઈ રહ્યા છો કે એમનું સૂત્ર છે પરિણામની અમારી પહેચાન. મીન્સ કે જે એમનું જે પહેચાન છે, એમના ક્લાસની પહેચાન છે, જે પરિણામ, મીન્સ કે આપણે જે ક્લાસીસનું પરિણામ છે, બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય છે, એ જ એમનું લક્ષ્ય છે. પરિણામની અમારી પહેચાન એ લક્ષ્ય દ્વારા જે એમનું જે ચાલી રહ્યું છે ચૌધરી એકેડમી ક્લાસીસ. તો અહીંયા હું એમને કમલેશ પટેલ સાહેબને કે ખૂબ સરસ અને અમારા ટ્રસ્ટ દ્વારા જે ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા, તો આવા અહીંયા છોકરાઓ જે છે સાહેબ ફ્રીમાં ભણાવે છે. તો હું એકતા ચેરિટેબલ ટ્રસ્ટનો ઓનર સંસ્થાપક અહીંયા બાળકોને પણ અમે ચોપડા પણ નેક્સ્ટ ટાઈમ કમલેશ પટેલ સાહેબ વિતરણ કરીશું અને ખૂબ ખૂબ આપનો ક્લાસીસ આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી આપ સૌને શુભકામના, આપના પૂરા સ્ટાફને તથા આપશ્રી ઓનરને, અને ખૂબ સરસ્વતી મૈયાની કૃપાથી બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને એવી આપશ્રીને શુભકામનાઓ છે.
100%.
તો ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપને અને ખૂબ સરસ.
Thank you,
આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો કે મુલાકાત પણ અવશ્ય કરવી કે પંચમહાલ જિલ્લાનો એકમાત્ર એવો ક્લાસીસ જે તમે સિટીમાં પણ જુઓ કે ગોધરા, હાલોલમાં પણ જોવા ના મળે એવા ગરીબને પછાત બાળકો માટે જો અહીંયા કમલેશ પટેલ સાહેબ પ્રયત્ન કર્યા છે અને તેઓ એમના નવનિર્માણ માટે, આવનાર ભવિષ્ય માટે, ગરીબ કલ્યાણ બાળકો માટે ટ્રસ્ટનું પણ નિર્માણ કરી રહ્યા છે આયોજન કે અર્બુદા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, જે આદિવાસી સમાજના બાળકો માટે તેઓ એક ટ્રસ્ટનું પણ નિર્માણ કરી રહ્યા છે. તો કમલેશ પટેલ સાહેબ, આપને ખૂબ ખૂબ શુભકામનાઓ કે આપણા ટ્રસ્ટની અંદર આપણે જે ઓપનિંગ થશે એ વખત આપણે પૂર્વ શિક્ષણ મંત્રી કેમ અહીંયા બોલાવીને સરસ એવા બાળકો માટે, આદિજાતિના બાળકો માટે આપણે મળીને અહીંયા વિકાસ કરીશું અને અમારા તરફથી બનતો પૂરેપૂરો અમે સાથ સહકાર અને સહયોગ કરીશું.
Okay, thank you, thank you.
Stop.